Jasdan નગરપાલિકા વિસ્તારમાં મુખ્ય ત્રણ લોકેશન પર આરામગૃહ ટાવર ચોક, નવા બસ સ્ટેન્ડ વિસ્તાર અને આમલી હોટલ પાસે ભારતીય જનતા પાર્ટીના સદસ્યતા અભિયાન અંતર્ગત નોંધણી કરવામાં આવી હતી. રાજ્યના કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાની આગેવાની હેઠળ શહેર સંગઠન, નગરપાલિકાના સભ્ય સહિત ભારતીય જનતા પાર્ટીના આગેવાનોએ નોંધણી કરાવી હતી. સદસ્યતા અભિયાન અંતર્ગત ભારતીય જનતા પાર્ટીના વધુમાં વધુ સભ્ય બને તે અંતર્ગત રાજ્યના કેબિનેટ મંત્રી અને jasdan વિંછિયાના ધારાસભ્ય કુંવરજીભાઈ પોતે સભ્ય નોંધણી માટે સમય ફાળવ્યો હતો.
ભારતીય જનતા પક્ષના સદસ્યતા નોંધણી અભિયાન હાલ ચાલી રહ્યું છે. આજે jasdan નગરપાલિકા વિસ્તારમાં અમારા સૌ સંગઠનના હોદ્દેદારો અને પૂર્વ નગરપાલિકાના પ્રમુખ અને સદસ્યોને સાથે રાખીને દરેક વોર્ડ વાઇઝ ટેબલ નાખીને આ અભિયાનની જાગૃતતાના ભાગરૂપે એમાં વધારે સદસ્યો બને એના ભાગરૂપે અમે દરેક વોર્ડ વાઇઝ આજે 5 વાગ્યાથી શરૂ કર્યું છે. આજે રાત્રિના મોડે સુધી દરેક વોર્ડ વાઇઝ જઈ અને ભારતીય જનતા પક્ષના વધારે સભ્યો બને એ માટે અમે સૌ સંગઠનના હોદ્દેદારોને સાથે રાખીને આ અભિયાનમાં વધારે વેગ મળે એ માટેનો અને વધારે સદસ્યો નોંધાય એ માટેનો પ્રયત્ન કરી રહ્યા છીએ.